Khodiyar માતાજીની મૂર્તિ આવી ગઈ છે હવે મંદિરે. માતાજીની મૂર્તિનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. એમાં ડીજેનું ગીત વાગે છે ને એટલા માટે અવાજ મ્યુટ કરી નાખ્યો છે. ગીત એટલા માટે મ્યુટ કર્યું છે કે યુટ્યુબમાં કોપીરાઇટ સ્ટીક આવી જાય છે એટલા માટે.
ચલો એ આટલા વાળા ભાઈઓ પૂજામાં આવી જાય તેનો બધા ઓલી બાજુ વી જાઓ માતાઓ લગ્ન શાળાની બાજુ વી જાઓ ઘણીક વાર.
પાવર જ બંધ છે હાવ, તો પાવર હાવ બંધ છે. પાવર એ જ વાત છે. બોલો છે પાછો આ છે આ કપાનો નોખી લાઈન કરી નાખી.
ઉતરે ઉતરી જાય.
ત્રિશુલવાળી જય Khodiyar.
જય Khodiyar જય Khodiyar ત્રિશુલ વાળે જય Khodiyar.
જય Khodiyar જય Khodiyar માટેલવાળી જય Khodiyar.
જય Khodiyar જય Khodiyar માટેલ વાળે જય Khodiyar.
જય Khodiyar.
એમ નહીં કરવાનું, હમણાં વાઈડ ઘરે મૂકી આવીને.
જય Khodiyar જય Khodiyar ત્રિશુલવાણી જય Khodiyar.
જય Khodiyar
જય Khodiyar જય Khodiyar માટેલવાળી જય Khodiyar.
જય
વાળા જય Khodiyar.
રે જય Khodiyar જય કરવાહિની જય Khodiyar.
જય ખોડી જય Khodiyar જય Khodiyar માટેલવાળા જય Khodiyar.
હે જય Khodiyar જય Khodiyar રાજપરાના જય Khodiyar.
જય Khodiyar જય Khodiyar રાજપરાવાળા જય Khodiyar.
હે જય Khodiyar જય Khodiyar રાજપરાવાળા જય Khodiyar.
જય Khodiyar જય Khodiyar ત્રિશુલધારી
જય Khodiyar ત્રિશુલધારી જય Khodiyar.
જય Khodiyar જય Khodiyar લંગડી ધારવાળા જય Khodiyar.
જય Khodiyar જય Khodiyar લંગરી ધારવાળા જય Khodiyar. બોલીએ શ્રી અગ્નિનારાયણ ભગવાન કી.
બા
ચલો હાથ જોડી રાખજો બધા.
બા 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 એટલું બધું બા હરખા મારો ઠેકડા. હાલો હવે જોરથી મરાય.
જોરથી મારો ઠેકડા છે. અત્યારે પોગી આવજો આમ, અત્યારે અત્યારે સડી આવજો એટલા મારે માર જોરથી. હા હા એમ, હા ભાઈ, હા હા જલ્દી માર જોરથી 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 મારવાનું હોય. હા મુજબ આ બાજુ જોરથી ઉપર અડી જાવ છે એમ. હા ભાઈ એમ લે એમ નહીં દીકો પાછો. માહિર કેમ કરે એમ? આગળ ઓલ હોય જાય, આગળ ઓલ બાજુ અંદર ઓલ બાજુ હોય ભાઈ ભાઈ જાય અંદર. આઘું આઘું રે બે ફારું ને આઘા કરે ઓલ બાજુ. હા
ભાઈ ન્યા નહીં, ન્યા નહીં, નીચે છોકરા જતા હોય, ઉતરતા હોય, ન્યા ના બેહાય. નીચે હાલો તમે ના હાલો. હા હા, તો તમે ના હાલો. આ નાના છોકરાને રમવાનું હોય, મોટા નથી. જેને સો રૂપિયા એક આવે. ના ના, પોચા મોટા ચડવાનું હોય, મોટા નહીં. આમાં જો નાના નાના જ છે બધા છે. ના ના,
ઠેકડા મારી જલ્દી, ઊંચા ઊંચા ઠેકડા મારાય જોરથી.
આમાં નાના નાના જ છે, ત્યાં મોટા નથી.
હું તો નથી જતો ભાઈ, હરખા ઠેકડા મારો આમ.
નાના છોકરા રમવાનું એ જ વાત છે. હા, એવડા હાલે. આ આ હાલે બધા, આવડા આવડા હાલે મોટા. આ ઈ કે
જો આમ જો ઊંચો ઠેકડો મારાય માહિર ની ઘોડે. એ દીકો માહિર કી ઠેકડા માર્યું જો આપણે. હા જોરથી. હા હા માહિર તું મારી દે વધારેથી. માહિર ને જો આવડે જો. હા હા જો એમ ભાઈ એ માહિર જો એમ. હા ઓલ બાજુ વજા વચારે હરખા ઊંચા ઠેકડા માર.
એ શત્રુ શત્રુ અહીંયા.
હરખા ઠેકડા મારવા મળવા દે હરખા. હેલો પછી
લે લે, નથી અહીંયા આવતું. હાથ ધોઈ નાખ તારે, જા હાથ ધોઈ નાખ.
ટાટા કે તો માહિર તું તો કઈ ટાટા. હાલો ગાડીમાં બેવા કે તો, હાલો ગાડીમાં બેવા કે, હાલો કે.
ટાટા તો પીપ પીપ કરો ખરા. જેનું નાખતા આવડે જો માહિર કેમાં કે જોઈ ટર્ન કેમ વારે જો એમ ટર્ન વાળવાનું હોય. ટર્ન વારી એમ ટર્ન એનું કેમ ટર્ન વારે જો ભાઈ એમ ટર્ન વાળવાનું. હા, આવડી ગયો હવે. હેલો ગાઈસ, ટાટા કે તો દીકો આ બાજુ. ટાટા કે અમુ જા ટાટા કે ઉભરે ઘરે મૂક. તો ક્યાં જવું? સોડા પીવી છે, ગોલા ખાવા. હા, કેટલા ખાધા ખબર હે કે? આવડે જ છે યાર. મારી પાસે ચાર હજાર એકમાં એમનેમ ચેનલમાં આવ્યા, બીજી ચેનલમાં એની બીજી ચેનલમાં એમનું ચાર હજાર મારી પાસે. બીજી ચેનલમાં એમનું ચાર હજાર, હા, સાડા ચાર હજાર છસો સાતસો જેવા હે લોકો. જોઈ રાતનો નજારો મારા. આ રસોડું જો ગુંદી બનાવે છે, ગુંદી ગાંઠિયા. પેલો દિવસ હતો આજે, પેલો દિવસ.